એટલે આપણે બહુ ઉતાવળ તમારે તો. રજૂઆત તો કરવા દો સાહેબ. વિષય એ છે, સહયોગ કરી લ્યો પછી કહીએ.
તમારું જ કામ કરવું છે.
હા, પણ અમારામાં સહયોગ કરી લ્યો પછી કહીએ તો શું છે કે મગજ મારું ને તમારું હામ હામે હોય તો એકબીજાને ચર્ચા થાય, વાત જે છે એ.
કાન તો ખુલ્લા જ હતા, હાથ જ
તો ટેકાના ભાવે ખેડૂતોની જણસ ખરીદવા માટે થઈ અને સરકારે જાહેરાત કરી કે જે ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવું છે આ ખેડૂતોએ રજીસ્ટ્રેશન પહેલી તારીખથી કરાવવાનું. ગત પહેલી તારીખથી ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવવાનું ચાલુ કર્યું. સાહેબ, ખેડૂતને બધા પેપર ભેગા કરવા એક દિવસ સમય એમાં થાય. ખેડૂત છે એ મોટા ભાગે ઓનલાઈન રજીસ્ટ્રેશન જાતે કરી શકે એવો સક્ષમ નથી. આપ પણ જાણો છો ને, ઝાલા સાહેબ છો એટલે હું માનું છું કે તમે પણ ગિરાસદાર હશો ને તમારા બાપ દાદા ખેડૂત હશે એટલે તમે ખેડૂત હશો. ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત છે એ પોતે રજીસ્ટ્રેશન નથી કરી શકતા. એક દી પેપર ભેગા કર્યા, બીજા દિવસે એ ખેડૂતો ફોર્મ ભરાવવા ગયા, ન્યા ઓલરેડી વીસી પાસે આખું ગામ ભેગું જાય એટલે લેન હોય. ત્રીજા દિવસે કોઈનો વારો આવ્યો, કોઈનો ચોથા દિવસે, કોઈનો પાંચમા દિવસે. 4-5 દિવસ હેરાન થઈ સમયનો અને પૈસાનો ખર્ચ કરી સરકારની સૂચના હતી એટલા માટે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. અચાનક જ સરકારે અને કૃષિ વિભાગે ખેડૂતોએ જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એના મોબાઈલમાં મેસેજ આવે છે કે સેટેલાઇટથી અમે ચેક કર્યું તો તમારો આ સર્વે નંબર છે એમાં મગફળીનું વાવેતર નથી. અહીંયા આવેલા તમામ ખેડૂત એ ફરિયાદ કરવા આવ્યા છે કે ડંકાની ચોટ પર સરકારને અથવા તો સરકારમાં બેઠેલા અધિકારીને ચેક કરવું હોય તો અમારા ખેતરે આવે, અમારા એ જ સર્વે નંબર પર મગફળીનું વાવેતર છે, તો સરકાર શા માટે નવટંકી કરીને ખેડૂતોને હેરાન કરે છે? નંબર 2 સાહેબ, કે ખેડૂતોને એક બે ખેડૂતની ફરિયાદ હોય, 3 ખેડૂતની, 4 ખેડૂતની ફરિયાદ હોય માની શકાય. સાહેબ, જસદણ વિછિયામાં 80% ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે. નોટ કરતા જજો, 80% ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે કે તમારે ત્યાં સર્વે નંબરમાં સેટેલાઇટથી ચેક કર્યું મગફળી નથી. હવે જસદણ વિછિયામાં 80% ખેડૂતોને મગફળી જ નથી, ત્યાં વાવેતર શેનું થાય છે? આ જ પરિસ્થિતિ આખા સૌરાષ્ટ્રની અને ગુજરાતની છે સાહેબ. જ્યારે અમે ખેડૂતો ફરિયાદ કરવા ગયા કે ભાઈ ચાલો અમારા ખેતર પર છે, ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કે અમારે ત્યાંથી ગ્રામ સેવક જે હોય છે એને તમે તાલુકા મથકે જઈને ઓફલાઈન ફોર્મ ભરો, અમે અરજી આપો ઓફલાઈન. પહેલા ઓનલાઈન કરી, 4-5 દી મહેનત કરી, પૈસાનો સમય ખર્ચ કર્યો, હવે ઓફલાઈન ફોર્મ ભરવાના છે. ફોર્મ આપ્યા પછી ગ્રામ સેવક એની અનુકૂળતાએ ખેડૂતના ખેતરે ચેક કરવા જશે. હવે મને એવું સમજાવો સાહેબ, એક ગામની અંદર 1000થી વધારે સર્વે નંબર હોય, દરેક ગામ સેવક પાસે તમે પણ જાણો છો 4-5 4-5 ગામડાનો દરેક ગામ સેવક પાસે ચાર્જ હોય. હવે 4-5 હજાર ખેડૂતોને ત્યાં 4-5 હજાર સર્વે નંબરમાં એ ગ્રામ સેવકની હેસિયત કે તાકાત છે કે અહીંયા સર્વે કરી શકશે 4-5 દિવસમાં કે અઠવાડિયામાં? એક વર્ષ સાહેબ મહેનત કરે ગામ સેવક તો પણ આ બધા જેટલા ફોર્મ ભરશે ને એને ત્યાં ગામ સેવક સર્વે ના કરી શકે. માત્ર ને માત્ર ખેડૂતનો સમય બરબાદ કરવાની વાત છે, ઓછા રજીસ્ટ્રેશન કેમ કરીને થાય એની વાત છે. સાહેબ આ સમય ઓછામાં ઓછો 3-4 મહિના લાગે. અમારી સીધી લાગણી માંગણી એ છે, ખેડૂતોની માંગણી એ છે કે અમે ફોર્મ ભરીને અમારું કામ પૂરું કરી દીધું. સરકારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે વેબસાઇટ ખુલ્લી મૂકી ત્યારે જ અમે ફોર્મ ભર્યું. સરકારની સૂચના હતી કે પહેલી તારીખથી 15 તારીખ સુધી ફોર્મ ભરો, ત્યારે જ અમે ફોર્મ ભર્યું છે. તો અમારું કામ અમે પૂરું કરી દીધું. હવે જો સરકારને ડાઉટ છે તો એ ગ્રામ સેવકને ડાયરેક્ટ અમારા ખેતર પર મોકલી દે. અમે શું કામ હજુ ધક્કા ખાઈએ? અમારે ગ્રામ સેવકને શરમાવાના? સાહેબ નવાઈની વાત છે, દુઃખની વાત એ છે કે મારા ખેતર કાલને કાલ ગ્રામ સેવકને મારે લાવવો હોય તો હવે તો નવું ચાલુ થઈ છે, વહેલા કોને નહીં આવશે? જે ખિસ્સામાં કંઈક નાખશે એને આવશે.
સાહેબ, મગફળી મારે ઉપડી ગઈ છે. મેં ગામ સેવકને ફોન કર્યો કે મગફળી ઉપડી ગઈ. મને કે તો પાલાન ઢગલો પડ્યો છે. કીધું આ વરસાદ ચાલુ છે ને પાલાન ઢગલો થોડો ખેતરમાં હોય. તો હવે શું કરવું?
સીધી વાત એ છે સાહેબ કે અમારા ખેડૂતોની હાલત એવી છે કે ગ્રામ સેવક એક છે ને એની સામે 4-5 હજાર ખેડૂતો છે. હવે ઝડપથી જેને માલ, ઝડપથી જેને મગફળી વેચવી છે, જેને રજીસ્ટ્રેશન સાચું છે એ સાબિત કરવું છે, તો એને ગ્રામ સેવકને લાલચ આપવી પડશે. અને આ સરકારમાં બેઠેલા 1% અધિકારી સારા છે, હું ના નથી પાડતો, પણ 99% અધિકારી એવાય છે કે જે ગરજનો પૂરેપૂરો લાભ ઉઠાવે છે. અમે અપેક્ષા રાખીએ છીએ કે તકલીફ સરકારને હોય કે જેને હોય, સેટેલાઇટ ફોટામાં તકલીફ આવી હોય, જે આવી હોય, જમીન માપણીમાં ભૂલ થઈ છે, હજુ સરકારે નક્કી નથી કર્યું. મેં તમને પહેલા પણ કહ્યું એવું છે કે સર્વે નંબર ઉલટ સુલટ થઈ ગયા, સીમાડે હતા એ રોડે આવ્યા, રોડે હતા એ સીમાડે થઈ ગયા. તમારું કયું ગામ છે સાહેબ?
બોલો.
બળોલ. ત્યાં પણ જમીન માપણી થઈ ગઈ હશે, તો તમારું ખેતર એ બદલાઈ ગયું હશે, કાં તો આકૃતિ બદલાણી હશે, ભલે જાહેરમાં ન કયો પણ વાસ્તવિકતા છે.
સૌભાગ્યથી સારું છે બધું.
હા, એટલે તમારે આ ખુરશી પર બધું સારું છે સાહેબ, તકલીફ સામે બિલકુલ બસ આ મોટી વાત છે, એમાં બધું આવી ગયું તમે જે કીધું એમાં પીડા હા એ મુદ્દે કયો.
ભાઈ, અમારે તમારા કરતા એક પ્રશ્ન એવો છે કે તમે જો અમને રજૂઆત કરીએ કે અમારે કોને કરવાની? હવે જો હું તમારા બે ચાર પ્રશ્નો જે છે ને એની પહેલી વસ્તુ આપણે વાત કરી લઈએ. રજીસ્ટ્રેશન બાબતે મેં તમને કીધું એમ કે સરકારની પાસે જ્યારે જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે એનું સોલ્યુશન લાવે છે. અમે તમે આવ્યા, આજે આવ્યા, પણ અમે પહેલાં કહી દીધું, કારણ કે આ પ્રશ્ન તમારા પહેલાં ખેડૂતો અમારી પાસે પહેલી વખત આવે.
હમ હમ હમ
એક સરકારે આ બાબતને ધ્યાનમાં લીધી છે, રજીસ્ટ્રેશન બાબતની. બીજી સેટેલાઇટ ઇમેજની તમે જે વાત કરી, આ બધી જ બાબતને સરકારે ધ્યાનમાં લીધી છે અને આપણા સચિવ શ્રી છે સાહેબે એવો નિર્ણય લીધો છે કે આનું ઓપરેશન ખેડૂત જાતે કરી શકશે.
હમ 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 હમ
એટલે સામાન્ય રીતે જે વોટ્સએપ વાપરતા જેને આવડતું હશે ને એટલું સરળ કરી અને એના ફોટો આમાં અપલોડ કરી શકશે અને એનાથી પણ થશે.
હમ
બીજું, ગ્રામ સેવકોને સૂચના આપેલી છે, ગ્રામ સેવક તમારે ત્યાં આવી જશે.
હમ હમ હમ
ત્રીજી વસ્તુ કે આ ઉપરાંતમાં ધારો કે અમારા ધ્યાનમાં આવ્યું, કદાચ તમારા ધ્યાનમાં હશે કે અમે એક વધારાનો સેવા સેતુ જેવો સરકાર તમારે દ્વારા એવો કાર્યક્રમ કરી અને જે પાક લખાવવા માટે તલાટીશ્રીને પાસે જવાનું હતું, એવા અમે એક મુહિમ ચલાવી અને ઝડપથી એમને પાક લખાઈ જાય એ બાબતનું ચલાવેલું.
હમ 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 હમ
એટલે આ બાબતે પણ અમે તમારી રજૂઆત છે સરકારને પહોંચાડી દઈશું અને શીઘ્રમાં શીઘ્ર તમારી જે રજૂઆત છે એનો નિકાલ આવી જશે.
હમ
બીજું, અમને ખ્યાલ છે કે ખેડૂતોએ પણ અત્યારે ધીરજ ધરવા જેવું છે. 750થી 850 રૂપિયામાં જ મગફળી લેવાય છે. સરકારે કેટલો ટેકાનો ભાવ જાહેર કર્યો છે?
1452.
1400નો ભાવ, બરોબર. એટલે સરકાર તમારી વાત સમજે જ છે અને સારામાં સારો ભાવ આપવાની છે. પણ આ આવડો મોટો વિસ્તાર છે, આટલા બધા ખેડૂતો એક સાથે આવે એટલે તમે સમજી શકો છો, બરોબર, કે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, બોલવા દો.
આપણી પાસે જે છે લિમિટેડ સોર્સની અંદર આપણે વધારેમાં વધારે કામગીરી કરવાના છીએ. એટલે આપણે રજિસ્ટ્રેશનની જેમ પાક લખવા માટે પણ અમારા કર્મચારીઓ રેવન્યુ તલાટીને પણ એક કસ્બાની અંદર રેવન્યુ તલાટી એક ગામમાં લખે, બાકી બધી પંચાયતના તલાટી લખે. અમારા કર્મચારીને પણ અમે ત્યાં મોકલી વધારેમાં વધારે ઝડપથી બધા જ કામ પતી જાય એ રીતે અમે કામ કરેલું છે. અને તમારી જે રજૂઆત છે એ જરા પણ ખોટી નથી, બરોબર.
હા,
ખેડૂતોને ઓછામાં ઓછી તકલીફ પડે એ બાબતે આજ સાંજ સુધી, આજ સાંજ પહેલાં જ તે, બરોબર, કદાચ વધીને 2 કલાકમાં આ બાબતની રજૂઆત તમારી અમારા કલેક્ટર સાહેબ પાસે વહી ગઈ હશે અને સાહેબ પણ સરકારમાં રજૂઆત કરી દેશે.
અમારી વાત બે જ છે, પૂરી કરીએ આપણે. તમે જે એક તો કીધું કે અમારો રેવન્યુ વિભાગ આવશે લખવા માટે, બરાબર છે. આ તો અત્યાર સુધીના જે લખાય છે પાક કોઈના સાચા ખોટા શું લખાય છે હું તમે બે જાણીએ છીએ. રેવન્યુ વિભાગ લખવા આવે એ પોસિબલ છે જ નહીં કે એક મહિનામાં એ પ્રોસેસ પૂરી થાય. નંબર 2, આપે જે કહ્યું વોટ્સએપ વાળી વાત છે, તો વોટ્સએપ નંબર જે કોઈ ખેડૂતને ફાવશે એ કરશે. તમે એવું અહીંથી આજે જાહેરાત કરાવો, અથવા તો દરેક ગામ સેવક, માનો કે અહીંયા બાજુનું કોઈ ગામ છે, કોણ ગામ સેવક છે કે રાજુભાઈ કરપડા, બ્રિજરાજ સોલંકી, આ ગામમાં આ ગામ સેવક છે, તો જે ખેડૂતોને તકલીફ છે, જેનું રજીસ્ટ્રેશન રદ થયું, ગ્રામ સેવકને ફોન કરે, ગ્રામ સેવકે સામે જ ત્યાં જવાનું. ખેડૂત અમારો તાલુકા મથકે હવે ફોર્મ આપવા નહીં જાય. આ મહત્વની વાત. સાંભળો, સાંભળો જી. બીજી વાત આપે જે કરી કે બજારમાં 800 850 ભાવ મળે છે, ખેડૂતે ધીરજ રાખવી જોઈએ, સરકારને ચિંતા છે, આપે જે વાત કરી.
સાહેબ, ટેકાના ભાવ નક્કી થાય ત્યારે ખેડૂત આગેવાનોને, ખેડૂતો માટે લડતી સંસ્થાઓને સાથે રાખવાની હોય. સરકારે ટેકાના ભાવ નક્કી કર્યા એમાં જ બકવાસી કરી છે. મુદ્દાની વાત એ છે, આજની તારીખે એમએસપી કાયદો હોત તો 2000 પ્લસ ટેકાનો ભાવ હોત સાહેબ. જે સ્વામિનાથન આયોગ કમિટીની ભલામણ મુજબ જે એમએસપી કાયદો બનાવવાની વાત થઈ એ આપણે બે શાંતિથી મળીએ ત્યારે ચર્ચા કરશું.
એટલે 483 વસ્તુઓને ધ્યાનમાં લઈને જ કરેલું છે.
મુદ્દો એ છે, મુદ્દો નહીં, સરકાર કેટલી ચિંતામાં, અમારી રજૂઆત આ ખુરશીને સાહેબ, બરાબર છે. તમે જે વાત કરી સરકાર ચિંતા કરે છે, એ તો અહીંયા રહેલા ધારાસભ્યો, મંત્રી, ફંત્રી, સંત્રી એ તો આ વાતો કરે જ છે. અમારી વાત તમને એટલી જ છે કે તમે 2 કલાકમાં જે આશ્વાસન આપ્યું છે એના પર અમને સંતોષ છે. અમે અપેક્ષા ખુરશી પર અને સાહેબ પર રાખીએ છીએ કે અમારા ખેડૂત તાલુકા મથકે નહીં જાય. જે તમે ગ્રામ સેવકની યાદી જાહેર કરો, અમારે કોને ફોન કરવાનો? આ ગામના ખેડૂતે આને ફોન કરવાનો, એને અમે ફોન કરી દઈશું.
એવી આપણે પ્રસિદ્ધ કરી દીધી છો તમારા.
ભાઈ, તમને ગ્રામ સેવક, એક મિનિટ, ગ્રામ સેવકોની યાદી બધા પાસે આવી ગઈ છે?
ખેડૂત જાતે લોકેશન સાથે ફોટો
નહીં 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 નહીં, મળેલી છે. અને હું તમને કહું
એક મિનિટ,
તો એ 3 દિવસની જ
કે એક
અમે
મર્યાદા છે રાજુભાઈ.
મિનિટ, એક મિનિટ, મેં છે ને
એક મિનિટ,
3 દિવસમાં એ પુગાડી
ફક્ત
એટલે સાહેબ
દેવાનું, નકર પૂરું.
ગ્રામ સેવક નહીં,
3 જ દિવસ આપ્યા છે.
મર્યાદા સાહેબ એમાં 3 દિવસની આપી છે.
તમને કહું, ફક્ત ગ્રામ સેવક નહીં, તાલુકાના મોટા ભાગના જે કોઈ પણની જરૂર પડે ને, પછી એ ટીએચઓ હોય કે તમારો નજીકના ક્લસ્ટરમાં આવતું પીએચસી હોય કે એના ડૉક્ટરનો નંબર, આવા તમામ નંબરો મેં જાહેર કરેલા છે.
હમ હમ
એટલે કદાચ આમની પાસે નહીં પહોંચ્યા હોય
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
સાહેબ
અને આપણે એમને સીધી
એ સારી વાત છે.
મુદત 3 દિવસની આપી, બીજો
2 દિવસ તો વીઆઈ ગયા,
તમને
દિવસ તો છે.
મૂળ 3 દિવસ તો આપ્યા છે. 3 દિવસમાં તો આ
હવે એ સમય મર્યાદાનું શું કરશું?
એ મર્યાદા
જાહેરાત
સમય મર્યાદા 3 દિવસ
એક મિનિટ, એક મિનિટ, એ કરશું, એ સાહેબનો વિષય નથી, એ પછી કરશું.
અને
નીતિ વિશે તમે સમજો છો, એટલે નીતિ વિષયક બાબતો નહીં હોય ને એ તમામ બાબતોની ખાતરી મારી.
વાત એટલી છે, એ પછી
બસ
તમને અમારે એટલું જ કહેવાનું કે આ 3 દિવસની મર્યાદા આપી છે, એ સમય વધારો થઈ જશે.
2 દિવસ તો વહી ગયા.
આજ બીજો દિવસ તો છે.
2 વાગ્યા ગયા, કાલનો દિવસ બાકી છે.
મેં શું કીધું કે એ નીતિ વિષયક બાબત સરકાર નિર્ણય લેશે ને ચોક્કસ. મેં એટલા માટે જ કીધું 2 કલાકમાં તમારી વાત પહોંચાડી દઈશું અને સરકાર નિર્ણય લેશે, બરોબર, સરકારે નિર્ણય લેવાનો છે.
હમ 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 હમ
અને હું માનું છું ત્યાં સુધી 100% તમારી વાત સાચી છે અને સરકાર પોઝિટિવ નિર્ણય જ લેશે, પણ એ મારે વિષય નથી, નીતિ વિષયક બાબત છે.
કાંઈ વાંધો નહીં. તમને અમે રજૂઆત કરી, આ રજૂઆત તમે કલેક્ટર સાહેબ જોડે ચર્ચા કરો, જિલ્લા ખેતીવાડી અધિકારીને, અને સરકારમાં પહોંચાડો.
એટલે
અપેક્ષા રાખીએ સરકાર અમને ખેડૂતને ખેતરમાંથી રોડે ન ચડાવે.
આની છે ને તમે કદાચ દરવાજા બહાર નીકળશો ને આ અમારા કેમ્પસના, એ પહેલા આની કોપી કલેક્ટર સાહેબના ટેબલે પહોંચી જશે.
હા,
બોલો, હવે
ઓકે, આભાર.
અને સાહેબ આ મગફળી ઉપાડી નાખ્યું ને ખેતર ખાલી પડ્યું એનું શું?
એના નિર્ણય લેશે.
10 દિવસમાં તો વાવેતર સાહેબ થઈ જાય ને. હે, 10 દિવસમાં તો વાવેતર થઈ જાય.
મારી ના ગમે એવું કરો ને તો
ઠીક, તમારા માણસો કયો જાય, અમને એમ થાય કે આમ આમ ક્યાં અમને.
બીક લાગે.
બીવાની જરૂર નથી, કોઈ બીવા માટે નથી આવ્યા.
લાગે કે તમે આમાં
ના ના, હું મારા માણસોને કહું છું બહાર ઉભા રહ્યો.
હા, એ વ્યવસ્થા.
બીવા માટે નથી તમને
ભાઈ જો અમે છે ને સાંભળો, તમારે ક્યાં ગયા તમારા પ્રમુખ આવ્યા હતી, મને કે બાર, મેં કીધું શું કરવાનું બાર, અંદર બેહાડો ને ભાઈ, અમને ક્યાં
બહુ સારી વાત છે સાહેબ, તમને મળીને આનંદ થયો, મજા આવી અને પોઝિટિવ.
પ્રશ્ન ફોર્મનો કહી દો સાહેબની ફી બાબત. બહુ ખેડૂત સાથે પ્રશ્ન થાય વીસી ને ગ્રામ પંચાયત.
સાહેબ, એની ફી શું કામ લે છે? કૃષિ મંત્રી ના પાડે છે વિના મૂલ્યે ફોર્મ ભરવાનું છે.
એટલે વીસી પૈસા લે છે.
તોય છતાં 100 100 રૂપિયા
100, 200.
એને કઈ અમારે શેના દે તો કે અમને કઈ પગાર નથી, એની વાત સાચી.
સાહેબ, એ તો તમારી અંડરમાં આવે છે, મતલબ ટીડીઓ ની અંડરમાં આવશે, પણ તમે ટીડીઓ ને કહી શકશો અથવા ટીડીઓ ક્યાં અહીંયા જ ઓફિસ છે?
ટીડીઓ ઓફિસ તાલુકા પંચાયત.
નજીકમાં જ છે, પણ
એ તો તમે કહી શકો છો, પણ
હા, એ તો કહી જ દેશું, પણ તમે ત્યારે અમારા ધ્યાન લાવો તો અમે એને સૂચના આપી દઈએ.
હવે બધાય આ ખેડૂત એને કોઈ નથી બોલે એમ ભાઈ, આ આવ્યા.
આ લાવી દીધું તમારી ધ્યાને સાહેબ, કે જ્યારે ફોર્મ ભરાતા હોય ત્યારે પૈસા આમ કેના માંગે, ત્યાંથી 7 બાર કાઢે ને એની 5 રૂપિયા એક પ્રિન્ટના માંગે, બરાબર છે, એક કોપીના 5 રૂપિયા. 7 બાર 8 એક સર્વે નંબરના કાઢે એટલે ટોટલ કોપી 3 થાય. આ 3 કોપીના 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા માંગવામાં આવે, આ વ્યાજબી નથી.
એ તો અલગ રાજુ.
7 બાર ના અલગ.
એ તો અલગ આ તો ફોર્મ રજીસ્ટ્રેશન કરાવવાના 100 રૂપિયા, 150 રૂપિયા.
એ તો અલગ જ. ફોર્મ લઈને જઈને રજીસ્ટ્રેશન
એટલે ખેડૂતને
અને આપણા કૃષિ મંત્રીએ એવું કીધું છે, એ પોતે જ બોલ્યા છે કે વિના મૂલ્યે ફોર્મ ભરવાનું
વિનામૂલ્યે જ છે, વિનામૂલ્યે જ છે.
વીસી નું કામ
એ તો વીસી છે
એ પણ ધ્યાને તમે રાખી અને પ્રાયોરિટીથી ત્યાં નીચે ભલામણ કરજો.